લખપત તાલુકાના દયાપર પંથકમાં આખરે સમી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો. આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા. વીજળીના કડાકા અને ભડાકા, ભારે પવન સાથે મુશળધાર વરસાદ પડ્યો. રસ્તા પર પાણી ફરી વળ્યા. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. આજે પણ દયાપર પંથકમાં સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા હતા. વીજળીના કડાકા અને ભડાકા, ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. અંદાજે 45 મિનિટમાં 1 ઇંચથી વધુ પાણી લખપત પંથકના દયાપર અને તેની આજુબાજુના ગામડાઓમાં પડી જતા ખાસ કરીને ખેડૂતોમાં ભારે આનંદની લાગણી વ્યાપી છે અને અસહ્ય ઉકળાટ અને બફારા બાદ વરસાદ પડતા લોકો આનંદ વિભોર બન્યા હતા અને વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું. હજુ પણ આકાશમાં વાદળાઓ છવાયા છે અને વરસાદ પડે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી.